રખિયાલ પોલીસ સ્ટેશનના રાયોટીંગ વીથ મર્ડરના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી લઈ કાયદેસરની કાર્યવાહી કરતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના મુજબ ગુનાના કામે મરણજનાર જાવેદઅલી ઉર્ફે જગ્ગા અંસારી સાથે થયેલ અગાઉના ઝઘડાની અદાવત રાખી આરોપીઓ ગેરકાયદેસર મંડળી રચી એક સંપ થઈ મરણજનારને શરીરે છરીઓ વડે ઇજાઓ કરી મોત નિપજાવેલ હોય, જે ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ચોક્કસ બાતમી હકીકત આધારે ગણતરીના કલાકોમાં પકડી લઈ કાયદેસર કાર્યવાહી કરી રખિયાલ પોલીસ સ્ટેશન સોંપવા તજવીજ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં મોહમ્મદ રાકીબ અબ્દુલ રફીક શેખ, મોહમ્મદ આમીર, મોહમ્મદ આમીર સ/ઓ મોહમ્મદ રઈશ, મોહમ્મદ જલીલ પઠાણ છે.